મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વને લઈને કલાત્મક તાજિયાઓ બનાવાયા છે. જે તાજિયા જુલુસ દસ મોહરમ એટલે કે બુધવાર તારીખ સત્તરમી તારીખે રાજમાર્ગ પરથી નીકળશે. તે પહેલા આજે મંગળવારે રાત્રે નવાબવાડી પાસેથી તાજિયા જુલુસ પસાર થશે. તો સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઠેર ઠેર કલાત્મક તાજિયા બનાવાયા છે, જેની મુલાકાત જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ ટીમે લીધી હતી. મિત્રો, બુધવાર અને સત્તરમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ તાજિયાનું જુલુસ સુરત શહેરમાં સહિત દેશ અને વિદેશમાં પણ નીકળશે. ત્યારે આજે મંગળવારે કતલની રાત છે. રેશમ વાર્ડમાં અત્યારે આપણે આવ્યા છીએ, ખાસ કરીને જાનુભાઈને તાજિયા. આ જાનુભાઈ અમે જાણ્યું છે કે નવ્વાણું વર્ષથી તાજિયા બનાવી. આવો આપણે મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
हाँ, गुलाम ख्वाजा गुलाम मोहिद्दीन।
હા, આ જે પાછળનો તાજિયો બનાવ્યો છે, કેટલા દિવસ લાગ્યા છે આમાં?
हाँ, एक महीना लग जाता है।
अच्छा, इसमें क्या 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 आपने इस्तेमाल किया है इसके अंदर?
हाँ, कामड़ी और कागज़ और चिलक।
अच्छा,
हाँ, और और लाइट का काम किया।
और लाइटिंग का वो सब किया है। कितने लोग आप इसमें काम करते हो?
छः आदमी काम करते हैं।
अच्छा, फिर अभी कल तो ताजिया का जुलूस निकलेगा, फिर परसों क्या करेंगे ताजिया का?
हाँ, इसको खोल डालेंगे, खोल के कागज़ है वो पानी में बता देंगे और कामड़ी को संभाल के रख देंगे।
अच्छा, पानी में हाँ। अच्छा, कितने आपके पेढ़ी दर पेढ़ी ये ताजिया बनाते हैं, कैसा लग रहा है आपको?
बराबर, बहुत बढ़िया लगता है। ये त्यौहार जैसा कोई त्यौहार नहीं है, इतना अच्छा त्यौहार है ये, यानी इसकी बराबर कोई त्यौहार नहीं है।
अच्छा, ओके,
हाँ, क्यों?
शहादत मातम मनाने के त्योहार,
हाँ, इस त्यौहार में किसी को दावत दिए नहीं जाती, बगैर दावत से बागल चार रास्ते पर हर कौम आके खड़ी हो जाती है।
बराबर,
सब कौम ऐसे आके खड़ी हो जाती है, सब आ जाते, सबकी मानता इमाम हुसैन पूरी करते, हम कुछ नहीं है, वो हुसैन करते सब और सबका काम।
और अपनी मानता पूरी करते हैं। ओके ओके। હાજી, આપનું નામ?
મારું નામ મોહમ્મદ કાસિમ.
હા મોહમ્મદા, શું કહેવા માંગો છો તાજિયાના જુલુસ બાબતે જે તાજિયો બનાવ્યો છે?
આ તાજિયો ઇમામે હુસૈન અલૈહિ સલામની યાદમાં મનાવવામાં આવે છે અને વર્ષોથી આ પ્રથા ચાલી આવે છે અને દરેક કોમ એકતાનું પ્રતીક સમાન એવું આ તાજિયો ને જેવી જેવી મન્નતો મુરાદો હોય છે એ એમના વસીલાથી અલ્લાહ અલ્લાહ તબારક વ તાલા કબૂલ કરે છે.
મિત્રો, ઇમામ હુસેનની યાદની અંદર વર્ષોથી આ તાજિયાનો જુલુસ સુરત શહેર સહિત દેશ અને દુનિયાભરમાં નીકળે છે. ત્યારે આપણે રેશમવાડના જાનુભાઈના તાજિયા, આવો હવે બીજા તાજિયાના આપણે દર્શન કરવા જઈએ. મિત્રો, મેં તમને પહેલા જ કહ્યું તેમ સુરત શહેરમાં એક એકથી ચઢિયાતા કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા છે. ત્યારે આજે આપણે કતલની રાત્રે યાત્રે છીએ સુરત શહેરના ગધેવાન ટેકરા વિસ્તારની અંદર. અહીંયા પણ કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા છે. જેને તાજિયા બનાવ્યા છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મોહમ્મદ સમીર સાબરી.
મોહમ્મદભાઈ, આ જે પ્રતિકૃતિ છે કોને લગતી છે આ તાજિયો? એટલે કોઈ ઇમામ હુસેનની યાદમાં તો બરોબર છે, પણ કોઈ ક્યાંયનો કોઈ જગ્યાએ હોય એ હિસાબ બનાવેલો?
ઇમામ હુસેન ઇમામ હુસેનની જે શહાદત થઈ હતી, આ આમાં છે ને ત્રણ ત્રણ ટાઈપનો પ્રોગ્રામ છે.
હા
એક બંધ થાય છે તો સઉદીની મસ્જિદ બને છે, બીજું ખુલે છે તો એલે બેતના ગાદી બનાવી છે અમે હુઝુર અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ને મૌલા અલી મુશ્કિલ કુશા.
હા,
ને આ વચ્ચેનું જે શોર્ટ બને છે, આ ઉપર જાય છે તો ઇમામે અલી મકામ જે કરબલામાં શહીદ થયા હતા બોતેર એમના સાથીઓ જોડે, ઇમામ હુસેન અલી સલામ એમની છે.
હા, કેટલા સમય લાગ્યો તાજિયો બનાવવામાં?
એટલે ત્રણ આ તો એમ સમજો ને કે બે દોઢ બે મહિનાથી ચાલતું હતું કામકાજ, ઘરોમાં ચાલતું હતું, પછી મંડપ બનાવ્યું એને આજે પચીસ દિવસ થયા.
આજે આપનું નામ?
મોહમ્મદ સિદ્દીક ઈંટવાળા.
મોહમ્મદભાઈ, આમાં કયા કયા મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
એમાં થર્મોકોલ લગાવવામાં આવે છે, પછી કલર કામ કરવામાં આવે છે અને કલાત્મક ડિઝાઇન બનાવવામાં આવે છે. અને એને બનાવતા બનાવ પચીસ દિવસ તો કમથી કમ, અને રાત દિવસ કામ કરે ને તો જ થાય. એમ એમ તો બનાવવા જાય તો ત્રણ મહિના થઈ જાય. અને હવે જી જી
આજે શહાદતની રાત, કતલની રાત છે, તો તાજી આજે તમે ત્યાં બેગમ વાડીમાં લઈ જાઓ,
આ બે અમારે છે ને આ જાપા બજાર દેવડી, જાપા બજાર સલિયા માર્કેટથી લઈ અને મોટી ટોકીજ, મોટી ટોકીજથી બંબઈવાડ, બંબઈવાડથી પાછા મોરોગાન આવી અને પાછા આપણા આપણા સ્થાનક ઉપર બધા તાજિયાઓ.
કેટલો ખર્ચો થતો હોય છે આ તાજીયો બનાવવામાં?
એ તાજિયા ખર્ચામાં તો હવે ખર્ચો તો તમે શું બોલીએ, એમાં કંઈ અમે અમારી એમાં ગણતરી નથી એમાં એમ.
કાંઈ તો એક વિભાગ આખો. અચ્છા, ઓકે. આજે આપનું નામ?
મોહમ્મદ આસિફ.
તમે પણ તાજિયામાં સહભાગી થયા, તમે આમાં શું કામકાજ મેન કર્યું છે?
સહભાગી છે. મારું કામકાજ છે પેન્ટિંગ, કલરિંગ કરવા માટે અને બીજી અમુક જે વસ્તુ છે કે ભાઈ અમને આ વસ્તુ નથી જમતી એ હું કરું છું.
હા, કેવું લાગી રહ્યું છે આ અત્યારે સેવાનું કામકાજ કરો છો તો?
બહુ ફાઇન.
કેટલા વર્ષોથી કરો છો? કેટલા વર્ષોથી કરો છો?
આજે ચાલીસ પચાસ વર્ષથી છે. હું હું પાંત્રીસ વર્ષથી જ્યારથી હોશ સાચું છે ત્યારથી મેં આ કામકાજ કરું છું.
મિત્રો, આ ગધેવાન વિસ્તારના પાછળ આપ જોઈ રહ્યા છો શહાદતની યાદમાં ઇમામ હુસેનની યાદની અંદર જે તાજિયો બનાવવામાં આવ્યો છે, ખરેખર એકવાર જોવા જેવો છે ગધેવાન વિસ્તારની અંદર. આવો હવે બીજા આપણે તાજિયામાં આગળ વધીએ. મિત્રો, હવે આપણે તાજિયાના દર્શન કરવા માટે આવ્યા છીએ ઇન્દરપુરા બદ્રી રોડ પર. અહીંયા સુંદર મજાનો કલાત્મક કાલ્પનિક તાજિયા બનાવવામાં આવ્યો છે, જેને બનાવ્યો છે વર્ષોથી. આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, એઝાઝ મીઠાઈવાલા.
એજાજભાઈ, આજે પાછળ તાજિયો બનાવવામાં આવ્યો છે, ખરે ફક્ત કાલ્પનિક છે?
કાલ્પનિક પ્રતિકૃતિ બનેલું છે.
હા, કેટલા સમયથી બનાવતા હતા?
એકસો ને ત્રણ વર્ષ થઈ ગયા.
અચ્છા, અને આ તાજિયો બનાવીને કેટલો સમય થયો?
પચીસ દિવસમાં મેં કમ્પ્લીટ કર્યું.
આમાં કયા કયા મટીરિયલ ઉપયોગ કરવામાં આવ્યો?
થર્મોકોલ છે, લાકડું છે, ગટર ચેનલ છે, એંગલ ને બધું એમાં ઉપયોગ કરવામાં આવે છે.
અને આ આખો તાજિયો જે હમણાં અમે જોયેલો વિડીયોમાં, આખો ખુલે છે આખો, એ હિસાબે આખો તાજિયો બનેલો?
હા, આખો તાજિયો બનેલો છે.
અચ્છા, ના તાજિયો આજે રાત્રે તમે લઈને બહાર નીકળશો ખરા?
હા, આજે નીકળવાના છે રાતે.
આજે આપનું નામ?
મારું નામ ઇરફાન મુસ્તફા શેખ.
હા, ઇરફાનભાઈ, કેટલા વર્ષોથી તાજિયામાં જોડાવો છો?
આ તાજી એકસો ત્રણ વર્ષથી છે, અમારી ચોથી પેઢી છે.
તમે આમાં શું કામ કર્યું છે?
અમે આમાં ફોલ્ડિંગ કામ છે, થર્મોકોલ કામ છે, લાઇટિંગ છે, જે પોતે છે બધું અમે જ કરીએ છીએ, છોકરા બધા મિલીને.
અને લગભગ પચીસ દિવસ કે મહિનાની આસપાસ
ના, મેક્સિમમ વીસથી પચીસ દિવસમાં અમે આ તાજિયાનું કામ પૂરું કર્યું છે.
આ કેટલો ખર્ચો થતો હશે એક તાજિયા પર?
એક તાજિયા પછાડી મેક્સિમમ ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા ખર્ચો થતો છે.
એ પૈસા મોલના વાસીઓ તમે બધા?
મોહલ્લાવાસીને એક અમે આજે તાજિયાના નામથી એક સંસ્થામાં એક વસ્તુ ડેવલપમેન્ટ કરી રાખી છે, એનું ઇન્વેસ્ટમેન્ટ થાય છે ને એ ઇન્વેસ્ટમેન્ટના પૈસા અમે યુઝ કરીએ છીએ.
અચ્છા, આ સિવાય સેવા ભાવનાના કયા કયા કાર્ય કરો?
સેવા બહેનાના કાર્યમાં અમે રમજાનમાં જે પ્રોગ્રામ આવે છે, એકવીસમી જે અમારું કહીએ છીએ મોટો પ્રોગ્રામ, એમાં અમે સેવા કરીએ છીએ. પછી અમારા જે મોટી રાતો આવે છે એમાં ખતમે કુરાન ને બધું પ્રોગ્રામ કરીએ છીએ. પછી પછાડી લંગરનું પ્રોગ્રામ કરીએ છીએ.
અચ્છા, તાજિયા આનું હવે પછી કાલ રાત્રે જુલુસ થઈ જાય પછી પરમ દિવસે શું કરશો પછી?
આ તાજિયાને અમે વ્યવસ્થિત રીતે ખોલીને એનું જેટલું પણ સામાન છે વ્યવસ્થિત રૂપે એક એક સેફ જગ્યા પર અમે મૂકી દઈએ છીએ.
મિત્રો, આજે કતલની રાત છે ત્યારે તાજિયાના દર્શન કરવા માટે G twenty four news channel Surat શહેરમાં નીકળી છે અને બુધવારે તાજિયાનું જુલુસ સુરત શહેર સહિત દેશ અને દુનિયાભરમાં નીકળશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે surat.